મહત્વના સમાચાર, મુખ્યમંત્રી સિવાય તમામ મંત્રીઓના લેવાયા રાજીનામા. આ સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મુખ્યમંત્રી સિવાય તમામ મંત્રીઓના લેવાયા છે રાજીનામા. તો મંત્રીમંડળના વિસ્તરણ પહેલા આ મોટી અપડેટ, મુખ્યમંત્રી સિવાય તમામ મંત્રીઓના રાજીનામા લેવાયા છે. મુખ્યમંત્રી નિવાસસ્થાને મળેલી બેઠક પણ પૂર્ણ થઈ ચૂકી છે અને મુખ્યમંત્રી સિવાય તમામ મંત્રીઓના રાજીનામા લેવાયા છે. હવે આજે રાત્રે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રાજ્યપાલ પાસે જશે. તમામ મંત્રીઓના રાજીનામા અંગે પણ રાજ્યપાલને અવગત કરવામાં આવશે અને આ સાથે જે નવા મંત્રીઓ છે તેમના નામના જે લિસ્ટ છે તેને લઈને પણ તેઓ રાજ્યપાલ સાથે ચર્ચા વિમર્શ કરશે. આજે રાત્રે મુખ્યમંત્રી આચાર્ય દેવવ્રતજીને મળવાના છે. મુખ્યમંત્રી નિવાસસ્થાને મળેલી બેઠક પૂર્ણ થઈ ચૂકી છે. મુખ્યમંત્રી સિવાય તમામ મંત્રીઓના રાજીનામા લેવાયા છે. આ મોટી અપડેટ અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. તો મંત્રીમંડળના વિસ્તરણ પહેલા તમામ કવાયતો તેજ. મુખ્યમંત્રી નિવાસસ્થાને મળેલી બેઠક પૂર્ણ થઈ ચૂકી છે અને મુખ્યમંત્રી સિવાય તમામ મંત્રીઓના રાજીનામા લેવામાં આવ્યા છે. મુખ્યમંત્રી આજે રાત્રે આ મંત્રીઓના રાજીનામા લઈ અને રાજ્યપાલ પાસે જશે. મુખ્યમંત્રી સિવાય તમામ મંત્રીઓના રાજીનામા લેવામાં આવ્યા છે. મુખ્યમંત્રી નિવાસસ્થાને મળેલી આ બેઠક પૂર્ણ થઈ ચૂકી છે અને મુખ્યમંત્રી સિવાય તમામના રાજીનામા લેવામાં આવ્યા છે. મંત્રીઓએ આપેલા રાજીનામા રાજ્યપાલને સોંપાશે. તો મુખ્યમંત્રી સિવાય તમામ મંત્રીઓના રાજીનામા લેવાયા છે. મુંબઈનો પ્રવાસ કરી આવ્યા બાદ મુખ્યમંત્રી આવાસમાં મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક પૂર્ણ થઈ ચૂકી છે અને મુખ્યમંત્રી સિવાય તમામ મંત્રીઓના રાજીનામા લેવામાં આવ્યા છે. આ તમામ રાજીનામા જે છે તે રાજ્યપાલને સોંપવામાં આવશે. આજે રાત્રે 8 વાગ્યે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી સાથે મુલાકાત કરશે. તમામ મંત્રીઓના રાજીનામા અંગે તેઓને જાણકારી આપવામાં આવશે અને મંત્રીમંડળનું વિસ્તરણ આવતીકાલે થવા જઈ રહ્યું છે તે પહેલા આ કવાયતો તેજ થઈ છે. ABP Asmita ના સંપાદક રોનક પટેલ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. જી રોનક.
મને જે જાણકારી મળી છે એ પ્રકારે આજે બેઠક શરૂ થઈ. બેઠકમાં તમામ મંત્રીઓ હાજર હતા, એટલે કે મુખ્યમંત્રી અને 16 મંત્રીઓ. અને આપણે એ પણ જાણીએ છીએ બીજેપીના પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા પણ મંત્રી છે, ત્યારે તેઓ પણ હાજર હતા. જેવી બેઠક શરૂ થઈ તે સમયે જગદીશ વિશ્વકર્માએ પોતે, કેમ કે બીજેપીના પ્રમુખ છે, અને એ રૂએ તમામ મંત્રીઓને એ કહ્યું કે આપણે તમામે મુખ્યમંત્રીને રાજીનામા સોંપવાના છે અને રાજીનામું હું પણ આપી રહ્યો છું. બસ આટલી જ વાત જગદીશભાઈએ કરી અને એ અંતર્ગત મુખ્યમંત્રીને તમામ 16 મંત્રીઓએ રાજીનામા સોંપ્યા. તમને એ પણ કહું કે મંત્રીઓ ત્યાં પહોંચ્યા ત્યારે એક ફોર્મ તૈયાર રાખવામાં આવ્યું હતું, માત્ર જે તે મંત્રીનું નામ લખવાનું બાકી હતું એટલે, અને માફ કરજો, ફોર્મ તૈયાર થયું એની ઉપર મંત્રીએ સિગ્નેચર કરવાની હતી, એટલે ફોર્મ ઉપર તમામ મંત્રીઓએ, જે બેઠક થઈ ત્યારે તમામ મંત્રીઓને જગદીશભાઈ વિશ્વકર્માએ પક્ષના અધ્યક્ષની રૂએ કહ્યું કે આપણે તમામે, એટલે કે મારા સહિત તમામે રાજીનામા આપવાના છે અને એમની એ સૂચનાના આધાર ઉપર તમામ જગદીશ વિશ્વકર્મા સહિત તમામ 16 મંત્રીઓએ રાજીનામા મુખ્યમંત્રીએ સુપ્રત કર્યા. હવે રાજીનામું નેચરલી સ્વાભાવિક છે કે રાજીનામું તૈયાર કરવું પડે, લખવું પડે, ટાઈપ કરવું પડે, પણ અહીંયા પહેલેથી જ 16 રાજીનામા તૈયાર હતા. મંત્રીઓએ માત્ર એના ઉપર સિગ્નેચર કરવાની હતી. મંત્રીઓએ એ સિગ્નેચર કરી. આટલી જ વાત પછી બેઠક પૂર્ણ થઈ છે. આ બેઠકમાં રાજીનામા આપવા સિવાયની કોઈ ચર્ચા થઈ નથી. કોઈને બીજી કોઈ પણ પ્રકારની સૂચના આપવામાં આવી નથી. કેમ કે મુખ્યમંત્રીના મંત્રીમંડળના આ તમામ સભ્યો છે, પણ પક્ષના કહેવાથી બધાએ રાજીનામા આપ્યા છે. હું ફરીથી કહું છું, પક્ષના કહેવાથી મુખ્યમંત્રીએ રાજીનામા માંગ્યા નથી. આ એવું કહી શકાય, પક્ષના કહેવાથી તમામે રાજીનામા આપ્યા છે. પક્ષના કહેવાથી, પક્ષની સૂચનાથી તમામે રાજીનામા આપ્યા છે. અને ખુદ જગદીશ વિશ્વકર્માએ કહ્યું છે કે પહેલું રાજીનામું હું આપું છું અને એ અંતર્ગત તમામના રાજીનામા અપાય છે. અને અલગ અલગ વિધાન મંત્રીઓ મંત્રીમંડળના પોતાના નિવાસસ્થાને પણ પહોંચી ચૂક્યા છે. તમામ મંત્રીઓ, તમામ 17એ 17 મુખ્યમંત્રી સહિતના તમામ 17 મંત્રીઓ અત્યારે રાજભવનની અંદર જે મંત્રી આવાસ છે ત્યાં પોતપોતાના મંત્રી આવાસમાં છે. મુખ્યમંત્રી મુખ્યમંત્રી આવાસમાં છે, તો બાકીના જે મંત્રી છે, બાકીના જે 16 મંત્રી છે જેમને રાજીનામા થોડીક મિનિટો પહેલા આપ્યા છે, લગભગ આ ઘટનાક્રમ 4 વાગ્યા પહેલા પૂરો થયો. 4 વાગ્યા પહેલા બેઠક મળી. જે બી બેઠક મળી, જગદીશભાઈ વિશ્વકર્મા કે જે પ્રદેશ બીજેપીના અધ્યક્ષ છે, તેમને તમામને સૂચના આપી કે મારા સહિત તમામ મંત્રીઓ આપણે મુખ્યમંત્રીને રાજીનામા આપીશું. અને એમની એ સૂચનાના આધાર ઉપર જે ત્યાં પહેલેથી જ જે ફોર્મ રાખવામાં આવ્યા હતા એ ફોર્મ ઉપર તમામ મંત્રીઓ દસ્તખત કરી, સિગ્નેચર કરી અને એ 16એ 16 ફોર્મ મુખ્યમંત્રીને આપવામાં આવ્યા છે. હવે એ 16એ 16 રાજીનામા મુખ્યમંત્રી પોતાનો એક પત્ર તૈયાર કરશે. એ પત્ર કે મારું જે મંત્રીમંડળ હતું મારા સહિત 17 લોકોનું, એ પૈકી 16 મંત્રીઓએ રાજીનામા આપ્યા છે, એ પત્ર ગવર્નરને આપશે. બની શકે, હજી ફરીથી કહું છું, આ ઘણો ટેકનિકલ મુદ્દો છે, બની શકે કે એ પૈકી જેટલા લોકોને ફરીથી મંત્રીમંડળમાં રાખવાના છે, યથાવત રાખવાના છે, એમના રાજીનામા ન સ્વીકારાય. અને જો રાજીનામા ન સ્વીકારવામાં આવે તો એ લોકો મંત્રી તરીકે યથાવત રહે. આપણે એવું એક અંદાજ લગાવીએ કે 16 પૈકીના 11ને ડ્રોપ કરવામાં આવે છે, પણ બાકીના 5ને કે બાકીના 6ને છને મંત્રી તરીકે યથાવત રાખવામાં આવે છે મુખ્યમંત્રી સહિત, એટલે કે બાકીના જે 5 છે એમને યથાવત રાખવામાં આવે છે. તો એ 5નું રાજીનામું ન સ્વીકારાય તો એ 5 મંત્રી મંત્રી તરીકે યથાવત ગણાય અને મંત્રી તરીકે જો યથાવત હોય તો એમને કાલે શપથ ફરીથી લેવાની જરૂર ન પડે. પણ આ ટેકનિકલ મુદ્દો છે અને ટેકનિકલ મુદ્દાનો ફોડ ત્યારે જ પડશે કે એકવાર સ્પષ્ટતા થઈ જાય કે કોણ કોણ શપથ લેશે, શું આખા જે મંત્રીઓને રિપીટ કરવામાં આવે છે એ પણ લેશે. હા, એ ચોક્કસ છે, જેમનું પ્રમોશન થઈ રહ્યું છે રાજમંત્રીમાંથી કેબિનેટનો દરજ્જો આપવામાં આવશે, એમને ચોક્કસથી એમને પણ શપથ લેવાના હોય, એમનું રાજીનામું સ્વીકારાય કે ન સ્વીકારાય એમના શપથ લેવાના હોય. કારણ કે જ્યારે મંત્રી બન્યા હોય, 2022માં મંત્રી બન્યા હતા ત્યારે તેમને રાજ્યમંત્રી તરીકેના શપથ લીધા હતા અને હવે કેબિનેટના શપથ લેતા હોય ત્યારે ચોક્કસથી એમને ફરીથી શપથ લેવાનો. આ ઘણો પેચીદો અને ટેકનિકલ મુદ્દો છે.
જી રોનક, જાણકારી બદલ આભાર. તો સૌપ્રથમ તો હાલ જગદીશ વિશ્વકર્માએ પોતાનું રાજીનામું આપ્યું છે, ત્યારબાદ તમામ અન્ય મંત્રીઓએ પણ પોતાના રાજીનામા આપ્યા છે. મુખ્યમંત્રી સિવાય તમામ મંત્રીઓએ પોતાના રાજીનામા આપ્યા છે. હવે આ તમામ રાજીનામા લઈ અને રાજ્યપાલ આગળ મુખ્યમંત્રી જશે.